નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે વાત કરીશું લીમખેડા તાલુકાના ચૈડીયા ગામની ઘાટા ફળિયા પ્રાથમિક શાળાના નવા બાંધકામમાં ઊભા થયેલા ગંભીર વિવાદ વિશે. આ મુદ્દે ગ્રામ લોકોનો આક્રોશ વધી રહ્યો છે અને આજે અમે આ મામલે સંપૂર્ણ વિગતો લઈ આવ્યા છે. ચાલો જાણીએ શું છે આ વિવાદનું મૂળ કારણ. લીમખેડા તાલુકાના ચૈડીયા ગામની ઘાટા ફળિયા પ્રાથમિક શાળામાં 476 વિદ્યાર્થીઓ ભણે છે, પરંતુ શાળામાં માત્ર ચાર જ ઓરડાઓ છે. આ કારણે શૈક્ષણિક સુવિધાઓ ખૂબ જ અપૂરતી છે. નવું બાંધકામ શરૂ થયું ત્યારે ગ્રામ લોકોને આશા હતી કે હવે બાળકોને સારી સુવિધા મળશે, પરંતુ આ બાંધકામ હવે વિવાદનું કેન્દ્ર બની ગયું છે. ગામના ઉપસરપંચ સોમાભાઈ ગણાવાએ કોન્ટ્રાક્ટર પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમનું કહેવું છે કે બાંધકામમાં હલકી ગુણવત્તાના મટીરીયલ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. ગ્રામ લોકોનો પણ આરોપ છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને સરકારી અધિકારીઓની મિલીભગતના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. એટલું જ નહીં, બાંધકામ દરમિયાન મજૂરો અને વિદ્યાર્થીઓની સલામતી પર પણ પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે સાઇટ પર સેફ્ટી સાધનોનો અભાવ જોવા મળ્યો છે. ઉપસરપંચ સોમાભાઈ ગણાભાઈ મટીરીયલ્સની લેબોરેટરી ચકાસણી અને તાત્કાલિક તપાસની માંગ કરી છે. ગ્રામ લોકોએ પણ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો બાંધકામની ગુણવત્તામાં સુધારો નહીં થાય તો તેઓ બાંધકામનું કામ અટકાવી દેશે. આદિવાસી બાળકોના શિક્ષણ અને સલામતીનો મુદ્દો અહીં ખૂબ જ મહત્વનો છે અને ગ્રામ લોકો સરકાર પાસે ત્વરિત પગલાંની અપેક્ષા રાખે છે. આ મામલો ગંભીર છે, કારણ કે આદિવાસી બાળકોનું ભવિષ્ય અને સલામતી અહીં દાવ પર છે.
હવે ચેડિયા ઘાટી ફળિયામાં એક નિશાળનું કામ ચાલે છે, તો એમાં હવે કેવું કયું સિમેન્ટ વાપરે છે, કયા લોખંડ ટાટાનું વાપરે છે કે કયું આઈએસ માર્કો છે, શું છે એ કંઈ ખબર અમને છે નહીં. હલકું લોખંડ વાપરે છે કે ભારે, પણ અહીંયા કામ ચાલી રહ્યું એટલે અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા છે. અને હવે કોન્ટ્રાક્ટર તો એનો કંઈ નંબર બંબર કંઈ અત્યારે અમને મળ્યો નહીં, પણ એમને પૂછવાનું હતું, પણ રૂબરૂ અહીંયા છે નહીં કોઈ એવો કોન્ટ્રાક્ટરનો નંબર. અને હવે આનું અમારે એવું છે કે આ જે તે મટીરિયલ અને સારું વપરાય અને બાંધકામ સારું થાય, મતલબમાં અમારા ગામના છોકરા ભણે એટલે સારું એવું બાંધકામ થાય એટલે લાંબો ટાઈમ ટકે અને એની થોડી ટકાઉ સારી રહે. એટલા માટે અમારી એવી અપેક્ષા છે કે ગામ લોકોની કે સારું કામ થાય, સારું મટીરિયલ વાપરે, સારો સિમેન્ટ અને સારા સળિયા, એ બધું મટીરિયલ સારું હોય તો સારું કામ થાય, એવી અમારી માંગ છે ગામ લોકોની.
DTV ન્યૂઝ આ મુદ્દે સતત નજર રાખશે અને આગળના અપડેટ્સ તમારા સુધી પહોંચાડશે. તમને આ વિશે શું લાગે છે? નીચે કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને દરેક મહત્વના સમાચારની અપડેટ મળતી રહે. DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્તે.